હે બા, હા હમણાં દિવાળી ગઈ, મારા ભાઈને લગન ગયા, એક રૂપિયો ની.
હા હા, રૂપિયા જ ક્યાં છે બેટા, આપણા ભાગમાં જ ધમરો છે. કાંઈ પરબમાં કાંઈ સારું લુગડું નહીં પહેરવાનું, ઘરેણું નહીં પહેરવાનું.
તઈ હું કાંઈ નહીં, ઘરેણાની તો વાત અલગ રહી, પણ કાંઈક પૈસા તો હોવા જોઈએ ને.
પૈસા પણ ક્યાં લેવા જવા?
મારી શેની વાત કરો?
પૈસાની વાત કરવી બેટા,
એટલે કે સોરવા જવાની છે?
સોરવા નહીં. આ પરબ જાય, અમારે કઈ ઘરેણું બરેણું લેવું, કાંઈક કપડાં લેવા.
ખોટા છો હવે તેની.
કેમ?
પૈસા તમારી પાસે છે પણ તમારે કાઢવા ન, એમ કયો કાઢવા ન.
એટલે પૈસા હોય તો સારા કપડાં ઘરેણા નો પહેરવી, એમ વાતો કરે તું તે
બાયું છે ને એની જાત ઉપર ગયા વગર ન રહે. તમે કે કે ખબર છે પણ કહેતા નથી.
એલા ભાઈ હમણાં શીંગું કરી થી એ તો નેરામ તણાઈ ગઈ કાબા, કાંઈ વળ્યું નહીં.
તો તમને કઈ ખબર જ ન?
છે ને?
નહીં.
પૈસા તમારા ઘરમાં છે.
અરે અરે, તમને કેમ ખબર?
મને તો ખબર છે, તમને ખબર જ ના?
ના રે ના,
પચાસ લાખ છે. કેટલા? પચાસ લાખ.
પચાસ લાખ?
હા,
ખોટું બોલ મન તું.
પણ હું મારી નજરે જોઈને આવ્યો.
ક્યાં નજરે જોઈને આવ્યો તું?
આપણે બાબા છે ભરાડી દાદા,
હમ,
એ પચાસ લાખ નો વીમો કરાવ્યો. કેટલો?
લે, આપને એની ખબર હે નહીં.
હમ
અને પૈસા તરત મળે એવું છે.
એમ કેમ?
હમ કેમ હું બાબાને તો મળે, નકર ન મળે.
ના રે ના, એને કઈ મારી નથી નાખવાના. જા જા જા, ઉપર જાવ દે.
આ તો તમારે હાટું, તમારે જોતા હોય તો.
અમારે કઈ પૈસા નથી જોતા, જાવ દે.
ભલે.
હારી શીખામણ આપે મારો હારો. ડોહાનો કઈ મારી નાખવાનો છે કઈ?
હે બા, એને કીધું ઈ પલાન હાસો ને
હા, શું છે, ગામમાં બહાર ન પાડવાનું હોય કઈ
તો પચાસ લાખની વાત છે, બે પચી પચી લઈ લેવું.
તો દબી દે ગળો. તો હા, ઉઠી નાખ, જા.
હમણાં જે ઉઠી નાખ.
આવો. થાકી ગયા હું?
અરે ફૂલ થાક લીધો. હાલી હાલી
તડક્યાને ક્યાંક હેઠા બેસતા હોય તો.
કામ હોય સરકારી તો પછી જવું જ પડે. સમજો, કાગળ મૂકી દો હાંચવીને હો.
હાંસવીને મૂકવાનું છે.
હા, ખેતીવાડી નું હોય.
શેનું છે આ? ખેતીવાડીનું? તો તમે આરામ કરો. તમારે કઈ ખાવું છે રાબ કે કઈ શેરો બનાવો?
નહીં, હમણાં તો હું થાકી ગયો, તમે તૈયાર કરી નાખો પછી કહેજો.
સારું, તમે સુઈ જાઓ,
હા
સુઈ જાઓ. જાઓ, હું સાદર ઓઢાડી દઉં. આ ટાઢો બોળ પવન છે.
હા હા હા.
એ ભગવાન.
તે દોની પૈસા પૈસા કરતી હતી, આ સોનાનો હુરજ ઉગ્યો દાદો લે. એક હાડી નહોતી લેવાની, હવે તું નવી નવી હાડીઓ પહેરીને ગામમાં આટા મારી.
હા, શું કરો?
ખડ કાઢું બા.
ભાણા ધોઈ નાખ્યા?
હા, વાસણ ઉટકીને હું ફળિયામાં ખડ હતું ને તે હું કાઢી નાખું એમ.
હા, આમ જુઓ, મેં મારું કામ કરી નાખ્યું.
હમ હમ
હાલે હાલે,
આવડું પચાસ લાખ વાળું
પચાસ લાખ વાળું. અને જો આમ તાર દાદાને હું રાવીને આવીશું, અત્યારે સારો મોકો છે.
હે, બે ના પચી પચી હો.
હા, ગળું તારે દબાવવાનું, હું નહીં દબાવું.
મારે ન હોય.
તો હું કોણ કઈ દબાવું?
એ તમારે દબી દેવાનું.
હું તેલા છે, દબી દઈ જાય ને તું
હું કાંઠિયા પકડી રાખી.
એમ કરું. સારું, હાલ તો હાલ, એકદમ જાગી જશે. પેલી આમ નો હાલે હો, પછી તારે આવશે ને પછી મારે આવશે, તો બે થી ગળું દબાવવાનું એમ.
કેમ? હા તો હાલો એવું કરીએ.
હાલ,
માથું જરૂર અહીંયા. હા
તમે શું કરો આ?
કાંઈ નહીં, આથા થઈને થાકી ગયા હતા ને એટલે પગ કસરતા હતા.
ઠેક, પગ કસરતા હે.
પૂજા તમને હાલો ઓઢાડી દો.
હે બા,
આપણો પ્લાન ફેલ થયો,
ઈ તું તમને કહું છું.
પણ બટા છે ને આટલા છે ને ઓલી સાઈડ આપણે દબી દેવું માથું.
હા
ઓલું ઓશીકું ત્યાં છે, તો હાલો ધીરે ધીરે હો, કઈ ખબર ન પડે.
ઈ તો હંતાડતી આવી.
આ વળે હું આદરું?
પગ કસરવી.
ઠેક, પગ કસરો.
હા, બહુ થાકી ગયા ને તમે. સારું, તમે હુઈ જાવ, લ્યો શેરો બનાવતી આવું તમારે હાટું. હા, હુઈ જાઓ હુઈ જાઓ લ્યો.
હા.
હા, ડાળમાં કાંઈક કાળું લાગે. મને શેરો ખવડાવો કે મારો શેરો કાઢી નાખવો કઈ ખબર નથી પડતી, પણ હાથ નથી આવવું, ઝપટમાં ગમે એમ ના આવવું. જવો તમે.
વળી કેમ લબડી ગયા?
શું છે તો શું કરે? આ બે વખત ઓલું છું, બે વખત ફેલ છો આપણો.
પણ તમે બધું ઊંધું ઊંધું કરો ને એટલે.
હું ઊંધું ઓલા પડખે તો માથું હતું
આ વખતે છે ને એક બાજુ તમે રહો, એક બાજુ હું રહું.
એમ આખરે ઢીમ વાળી જ દીવી.
જુઓ તમે ડોહાને
પચાસ લાખ રૂપિયા લેવાના છે.
હાલ.
હાલ હાલ.
એ માં, શું કરો બધા?
એ આઈન પાવો, આઈન પાવો. તમારા પૈસા જોતા,
તો તમે કરતા હતા હોય તો પૈસા તો જોતા તો હોય ને.
તમારા પૈસા જોતા એમ કહું તો તમારે એમાં ભેગું કામ કરવું પડશે.
પછી શાનું કામ?
પચાસ લાખની વાત છે,
પચાસ લાખ.
જોતા ને? હાલો,
ચાલ
આમ થઈ ગયું. તમે આઈને દબો.
આયા.
આય આય.
હા, બસી ગયો. નક્કી આજ મહણિયા ભેગો થવાનો હતો.
એ ભાઈ, તારા દાદા આવ્યા પાણી. શું છે પણ?
હું તું ખરા
તમે પૈસા જોતા?
એલા હજી હજી અજય અજય ન થા, પણ હજી અજય ન થાય એમ કહો.
તમારા પૈસા જોતા? તમારા પૈસા જોતા? તમે ઊભા જ રહો. તમારા પૈસા જોતા?
મને મારવાનો પ્લાન તમે કર્યો
તમારા પૈસા જોતા? આમ પણ મને ખબર એટલે તમે ઊભા તો રહો. તમારા પૈસા જોતા?
તો આ શું કરે તું?
પણ તમારા પૈસા જોતા ને?
આ શું કરા?
પૈસા હાટું
એટલે પૈસા તો મને મારવાનો તો હે?
પણ કોને?
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
તો મને ખબર ને તમને મારવાની.
હા, શું બોલ?
પણ મને દાદા હકીકત તો કે
દાદા દાદા ને હમખા કઈ ખબર નથી.
મને કાંઈ ખબર ના.
તમે બેસ, વાત કહો. એ બધું ભલા પડ્યું, એ બધું ભલા પડ્યું.
હા, હું છે
પચાસ લાખ નો વીમો હું કરાવીને આવ્યો, કાગળિયું ડોહીને આપ્યું, એટલે ઈ બે વાંચીને મને મારવાનો પ્લાન કર્યો. આ ત્રીજી વખત છું.
હે દાદા, હસુ?
હા, શું જ ને.
તો આ તો મને કઈ ખબર જ નહોતી, બોલો.
તો તું કેમ આવ્યો?
હાલો, એને એને છે ને બેને ઘર ભેગું કરો, હાલો તગડી મૂક, હાલો.
હા.